શ્રી આર એમ શાહ કન્યા વિદ્યાલય, ગારિયાધારના માટે ગૌરવભર્યો પ્રસંગ. ધોરણ દસ, માર્ચ બે હજાર પચીસ બોર્ડની પરીક્ષામાં આર એમ શાહ કન્યા વિદ્યાલય ગારિયાધાર શાળાની બે બહેનોએ સમગ્ર ગારિયાધાર તાલુકામાં શ્રેષ્ઠ સ્થાન મેળવી શાળાનું નામ ઉજ્જળ કર્યું. મકવાણા સાનિયા સલીમભાઈ, પ્રથમ ક્રમ, નવ્વાણું પોઈન્ટ ચૌદ પીઆર. મકવાણા નિશા અજયભાઈ, દ્વિતીય ક્રમ, અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર. આ બંને વિદ્યાર્થીનીઓના ઉત્તમ પરિણામ બદલ શાળા સ્ટાફ પરિવાર તરફથી હાર્દિક અભિનંદન તથા શુભેચ્છાઓ પાઠવવામાં આવી. વિદ્યા ક્ષેત્રે સતત સફળતા પ્રાપ્ત થાય, માતા પિતા અને શાળાનું નામ રોશન કરવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છા અને આવી જ રીતે આગળ વધતા રહે તેવી શુભકામનાઓ. અહેવાલ રમેશ મકવાણા, દર્પણ ન્યૂઝ, ગારિયાધાર.
શ્રી આર એમ શાહ કન્યા વિદ્યાલય, ગારિયાધાર, પ્રિન્સિપાલ વર્ષાબેન આર પટેલ. માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું રિઝલ્ટ આજે પ્રસારિત થયું છે અને તેમાં અમારી શાળાની બે વિદ્યાર્થિનીઓ સમગ્ર ગારિયાધાર તાલુકામાં પ્રથમ અને દ્વિતીય ક્રમે આવીને શાળાનું તેમજ એમના માતા પિતાનું નામ રોશન કરેલ છે. તાલુકામાં પ્રથમ ક્રમે મારી શાળાની વિદ્યાર્થીની મકવાણા સાનિયા, કે જેમણે નવ્વાણું પોઈન્ટ ચૌદ પર્સન્ટાઇલ રેન્ક પ્રાપ્ત કરેલ છે અને તાલુકામાં દ્વિતીય ક્રમે મકવાણા નિશા અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર પ્રાપ્ત કરીને સમગ્ર ગારિયાધાર તાલુકામાં પ્રથમ અને દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. તો આ બંને બહેનોને શાળા પરિવાર વતી, સ્ટાફ પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદન આપવામાં આવે છે. આ બંને બહેનો ફ્યુચરમાં પણ ખૂબ સરસ ટકાવારી પ્રાપ્ત કરીને એમનું નામ રોશન કરે એવી અભ્યર્થના.